જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો. તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છે આપણા મિત્રની ત્યાં બ્રશ પ્રિન્ટના ખાતે આવી ગયા છે. બહુ મોટું કામકાજ છે. આપણે એની સાડી બતાવી. પહેલા આપણે એનું ડમરું વાળા ડમરું વગાડે છે. આ એનું બ્રશ પ્રિન્ટનું બહુ મોટું કામ છે. ગદ્દાર લોકો ગોતવા ન જવા પડે, તો આની જેવા બેઠા જ હોય. ઘૂઘરી આપી જાઓ ભાઈ મને.
એની ઘૂઘરી પણ કઈ સાવી છે હાથમાં.
ઈવડી એ હાથમાં જો પકડી હતી. હા, તો એમાં છે ને ઓલી ઘૂઘરી આપી જાઓ મને.
કેમાં ઘૂઘરી?
વાયરલ કરી દો. જો આ આપણા કાચડી વાળા બાબા પાસે આપણી સાવી છે, એમાં બે ઘૂઘરીઓ છે.
ક્યાં ઘૂઘરીયું છે?
જો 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 જો
ક્યાં ઘૂઘરી છે?
આપો છો કે નહીં?
નથી આમાં ઘૂઘરી તો ક્યાંથી દઉં તને?
એમાં જો પાછળ છે. આ ઓફિસમાં જેટલી ઘૂઘરીઓ છે ને બધી મારી છે, તોય મને આપતા નથી. બોલો, તમે મારી લઈ લો, હું તમને મોટી આપું.
કેટલો પ્રેમ તારી ઉપર, કેટલો પ્રેમ કે તારી વસ્તુને યાદગાર તરીકે રાખીએ છીએ.
હા, તે પણ હું આપું ને બીજી એ લઈ લો ને તમે, બરોબર ને?
એમાં પ્રેમ નથી ઉભરાતો એટલો.
બરોબર ને કાકા? હવે એને બે જ જોતી હતી, મેં બે જ આપી છે.
અને મતલબ મને પીળીનો શોખ હતો ને, આમાં હું શું ખબર છે?
તને વયો ગયો.
એ ધોળી થઈ ગઈ છે. એ બસ એ આની કરતા મોંઘી હોય.
ભલે ને મોંઘી હોય, મોંઘી હારે મારે લેવા દેવા જ નથી.
એ પીળી કાળી પડી જાય ને, આ તો હાલી વ્હાઈટ થઈ ગઈ એટલે ન મજા.
પણ કઈ ઘૂઘરીની તું વાત કરશો એ ખબર નથી પડતી. મારી પાસે નથી ઘૂઘરી, આ ચાવી છે ભાઈ.
પીછવાડા નીચે જે નાખી છે ને, ઊભા થાવ ને એટલે હમણાં, એટલે
પીછવાડા હું પીછવાડા એવું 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 બોલશું આરા. આને શરમ જ નથી. આ ક્યાંથી કોઈ કેવો તું પેલા
ઊભા થાવ ને એટલે હમણાં ખ્યાલ આવશે.
મારી સીટ ઉપરથી ઊભા
અત્યારે આપણે દોસ્તાની ઓફિસ આવી ગયા છીએ. જો એ એનું ત્યાં બધું કામ બહુ હેવી રાખે છે. જો આ બ્રશ પ્રિન્ટનું કામ છે. ઊંધી હાડીઓ હરકી તો મૂકો.
કોઈ ઊભો થઈને લાઈટ નથી કરવાનું, તું ગમે એમ કરે.
જો હું કયો છો,
કોઈ ઊભો થઈને લાઈટ નથી કરવાનું.
લાઈટ ક્યાં? આ તો અમે કાયદેસર બતાવી. જો આ એનું કામ, તમે એક ડિઝાઇન જોવો ને એક ભૂલો એવું કામ છે.
ઓલી લાઈટ કોને ભાંગી નાખી?
છે ને મસ્ત.
કાલે ઓલે આવી
આ બધેને રીલ્સ
ભાંગી તો ક્યાં?
થઈ ક્યાં મૂકી તમે?
બનાવવાનું કામ આપણું છે. તમે ભાઈ ચાવી આપો ને.
અમારી પાસે આ રહી
એ અહીંયા ઓલી ઘૂઘરી વાળી, તમારી ઘૂઘરી વાળી.
ઘૂઘરી વાળી બહાર રહી. મારી ઘૂઘરી મારી પાસે હોય ને,
હા તો લાવો.
કોઈની ઘૂઘરી થોડી કોઈને દેવાય. વાત કરતા હે
આ અમારા કાસડી વાળા બાબા છે.
કાસડી
કાસડી વાળા,
કાસડી વાળા
વાળાની ચોવણી વાળા.
સોવણી વાળા કે
સોવણી વાળા. આ અમારા સોવણી વાળા બાબા છે. એને એક વસ્તુ સારી, કપડા બદલવાની માથાકૂટ નહીં કાંઈ. દરરોજ એક ને એક જ પહેર લેવાની, બે જોડી ચાર જોડી લેવાની. આપણે શું દરરોજ સિલેક્ટ કરવા પડે, આજ આ પહેરવા, કાલ ઓલા પહેરવા, કાલ ઓલા, બરોબર ને?
એને તો હાલો હાથમાં આવ્યા, લાવો હાલો.
એને વ્હાઈટ જ હોય.
એને વ્હાઈટ જ હોય, બહારું ને ઉપાધિ નહીં કઈ.
તો મેલા કવડા થાય.
ઈ છે યાર. આપણે પાછા ઈ બધું વસ્તુ નો હાલે, ઈ બધું માઈ ગયું. તમે ઘૂઘરિયું લાવો હાલો હવે.
એની ઘૂઘરી પણ
એટલે કઈ બી નહીં થઈ ગઈ અમે.
તો મારે ક્યાં બીવડા?
ક્યાં હવે કરો આમ હાથ આમ કરો. આ જો ઓલા હાથ એને આમ અહીંયા કઈ લખવું છે આપણા કપાળ, મોટું કપાળ જેવું છે.
સી જેવું કંઈક દેખાય, સી જેવું કંઈક લખેલું છે.
એ બધી ક્યાં આપણે કરવાની હતી કેમ?
નહીં, મને કંઈક સી જેવું વંચાય છે કે આ તારા ઓલા આયા મસ્તક ઉપર ઈ શું આવેલા સી એટલે?
બરોબર છે. કેપ્ટન, C for captain, જહાજનો કેપ્ટન, ઇલાકાનો કેપ્ટન, કેપ્ટન આવે ને બધાના, C for captain. પછી તો જેસી જિસકી સોચ.
તું કયો કેપ્ટન છો? જહાજનો, ઇલાકાનો?
હું જ્યાં જાઉં ત્યાંનો કેપ્ટન હું બની જાઉં.
અચ્છા,
ભગવાનની દયા છે એટલી. ચાવી આપવાની છે કે નહીં?
હાલે
ઓલી
ઓલી ક્યાં ગઈ?
ક્યાંક પાછી કરાવી દીધી. જો મહેનત કરતા રહેશો તો ફળ મળી જાય. આપો છો ને?
આ દાનેશ્વરી થઈને આપું છું. જો આ પિત્તળની ઘૂઘરી આપું છું ને હારો લોખંડની મને આપે. જો
આપણી જ ઘૂઘરી છે, પિત્તળની કે લોખંડની. આપે હવે તો આપે છે, પણ પ્રેમથી.
આપણી એટલે મારી પાસે હતી એટલે મારી હતી.
એટલે હા, આપણે એને દા આપી દીધી હતી એટલે એ પછી હવે એની ઘૂઘરી કાઢી લઈ છે. સફળતા મળી ગઈ છે આપણને. તો અત્યારે હું સ્વાધ્યાયનો વિષય લખવા બેઠો છું. 8 વાગે લખવા બેઠા છે ને હમણાં 9, 9:15 સ્વાધ્યાય છે. આમાં લખીને વાંચવાનો, પાકો કરવાનો, અને એટલે મેં ફટાફટ લખાય એટલે આપણે હરિભાઈને બોલાવી લીધા છે. એ થોડુંક લખાવા લાગે, થોડુંક હું ફટાફટ લખું, પછી ફટાફટ લખીને વાંચીને પાકો કરી નાખવીને સાંજે સ્વાધ્યાયમાં બતાવી દઈએ. તો વિષય લખી નાખ્યો છે, હવે જમી લઈએ. જોવી જમવામાં શું છે. ખાવામાં છે સેવ ટમેટાનું શાક, ભાખરી, પાડોશમાંથી આવેલી પાણીપુરી. ખાઈ લઈ. તો આપણે વાળ કપી નાખ્યા છે. હવે બહાર બધા સૂઈ ગયા છે, 11:30 થઈ ગયા છે. તો આપણો વ્લોગ આ રીતે જોતા રહ્યો, મોજ કરતા રહ્યો. હવે થોડાક દિવસ આવો વાળનો પડી ગયેલો લુક જોવા મળશે, તો જોઈ લેવો પડશે. તો આવી જ રીતે વ્લોગ જોતા રહ્યો, મોજ કરતા રહ્યો, મોજે મોજ, રોજે રોજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.